પ્રભુનું આશીષ વચન. ગીતશાસ્ત્ર 103. હે મારા આત્મા, યહોવાને સ્તુત્ય માન. મારા ખરા અંત:કરણ, તેમના પવિત્ર નામને સ્તુત્ય માન. રે મારા આત્મા, યહોવાને સ્તુત્ય માન. તેમના સર્વ ઉપકારો તું ભૂલી ન જા. તે તારા બધા પાપ માફ કરે છે અને તારા સર્વ રોગ મટાડે છે. તે તારો જીવ નાશથી બચાવે છે અને તને કૃપા તથા રહેમનો મુગટ પહેરાવે છે. તે ઉત્તમ વસ્તુથી તારા મુખને તૃપ્ત કરે છે, જેથી ગરુડની જેમ તારી જુવાની તાજી કરાય છે. તેઓ જુલમથી હેરાન થયેલા છે, તે સર્વને માટે યહોવા ન્યાયના કૃત્ય તથા ચુકાદા કરે છે. તેમણે પોતાના માર્ગ મૂસાને તથા પોતાના કૃત્યો ઇઝરાયલના પુત્રોને જણાવ્યા. યહોવા દયાળુ તથા કરુણાળુ છે, તે કોપ કરવામાં ધીમા તથા કૃપા કરવામાં મોટા છે. તે સદા ધમકી આપ્યા કરશે નહીં, વળી તે સર્વકાળ કોપ રાખશે નહીં. તે આપણા પાપ પ્રમાણે આપણી સાથે વર્ત્યા નથી, આપણા અન્યાયના પ્રમાણમાં તેમણે આપણને બદલો વાળ્યો નથી. કેમ કે જેમ પૃથ્વીથી આકાશ ઊંચું છે, તેમ તેમના ભક્તો પર તેમની કૃપા વિશાળ છે. પૂર્વ જેટલું પશ્ચિમથી દૂર છે, તેટલા તેમણે આપણા ઉલ્લંઘન આપણાથી દૂર કર્યા છે. જેમ પિતા પોતાના છોકરા પર દયાળુ છે, તેમ યહોવા પોતાના ભક્તો પર દયાળુ છે. કેમ કે તે આપણું બંધારણ જાણે છે. આપણે ધૂળના છીએ એવું તે સંભારે છે. માણસના દિવસો ઘાસ જેવા છે, ખેતરમાંના ફૂલની જેમ તે ખીલે છે. કેમ કે વા તેના પર થઈને વાય છે અને હતું ન હતું થઈ જાય છે, અને તે ક્યાં હતું એ કોઈને માલુમ પડતું નથી. પણ યહોવાની કૃપા તેમના ભક્તો પર અનાદિકાળથી તે અનંત કાળ માટે છે, અને તેમના સંતાનોના સંતાનોની સાથે પોતાનું વિશ્વાસપણું કાયમ રાખે છે. એટલે જેઓ તેમનો કરાર માને છે તથા તેમની આજ્ઞાઓ પાળવાને યાદ રાખે છે, તે સર્વ પર તે કૃપા કરે છે. યહોવાએ પોતાની ગાદી આકાશમાં સ્થાપી છે અને તેમના રાજ્યની સત્તા સર્વ ઉપર છે. હે બળમાં પરાક્રમી, યહોવાનું વચન પાળનારા તથા તેમના વચન સાંભળનારા તેમના દૂતો, તમે યહોવાને સ્તુત્ય માનો. હે યહોવાના સર્વ સૈન્યો, તેમની ઈચ્છાને અનુસરનારા તેમના સેવકો, તમે તેમને સ્તુત્ય માનો. યહોવાના રાજ્યના સર્વ સ્થળોમાં તેમના સૌ કૃત્યો તેમને સ્તુત્ય માનો. અરે મારા આત્મા, તું યહોવાને સ્તુત્ય માન. આ વચન દ્વારા દેવ આપ સર્વને આશીષ આપે. amen.